Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે આપણા વ્લોગમાં. તો આપણે ઘણા ટાઈમથી આપણો વિડીયો આવ્યો નથી, બરાબર? તમને ખબર મારા વિડીયો કેમ ના આવે, થોડોક ટાઈમનો અભાવ હોય એટલે ના આવે. અને અત્યારે હું ઘરે ગયો હતો ને ઘરેથી ઓફિસે આવ્યો છું, થોડુંક કામ હતું, બરાબર? ચૂંટણી અંગેનો હતો. ચૂંટણી બરાબર કાલ છે, ફાઇનલ રિઝલ્ટ કાલ આવી જાય. એટલે ફાઇનલ રિઝલ્ટ કામ કાલે ચૂંટણીનો બધી પ્રક્રિયા પૂરી થઈ જશે ને રિઝલ્ટ તો એનું 4 તારીખે આવશે, બરાબર? તો આપણે આપણા સમાજમાં રહેવાનું, બરાબર? કેમ કે ભાઈ બીજા એવું કરે તો પછી આપણે એવું કરવું પડે, તો હાયલા રાખે, બરોબર? અને હવે આપણે ઘરે થોડીક લીમડા કાપવાની ને એવી પ્રોસેસ હાલે છે, તો આપણે વિડીયોમાં આગળ બતાવશું. બાકી હમણાં ચૂંટણી વાળી હાલે ભાઈ, બીજી જાત નહીં, ધબધબાટી, બરાબર? અને તો હવે આપણે જઈ ઘરે લીમડા કાપવા. ઘણા એમ કહેતા હોય તમને રોટલા દઈ દે, બાજરો નાખી જાય તમારે ઘેર, તો એ વસ્તુ આમાં ના હોય, બરાબર? બાજરો નાખી જાય કે ના નાખી જાય એ વસ્તુ ના હોય. આપણે આપણું જોવાનું હોય આપણે, બરોબર? એટલે આપણે મતદાન કરવાનું હોય. તો ચાલો ઘરે જાઉં, અહીંયા લાકડા કાપે છે, આપણે ઇલેક્ટ્રિક મશીન છે એનાથી લાકડા કાપે છે, એ બતાવો. એની પહેલાં અહીંયા ઓફિસનું થોડું કામ એ પતાવી લે ને પછી હવે ફટાફટ જઈ ઘરે. હે ને મતદાન અચૂક કરજો, એમાં ખાલી આપણું ના જોજો, આપણા દેશનું જોજો ભાઈ, બરોબર? કે કીને મત દેવું, આપણા દેશનું થોડોક વિચારજો, ખાલી આપણું વિચારીએ એવું ના હાલે, બરાબર? તો હાલો, તો મેં તમને જેમ આગળ કીધું એમ આપણે અહીંયા લાકડા કાપવાના હાલે છે ને, હું અહીંયા હેઠા હલગાવું ને લાકડા જો અહીંથી આપણે ઇલેક્ટ્રિક મશીન છે એટલે અહીંયા આપણે કેબલ પાથરો છે આખા ખેતરમાં, બહુ મોટો બધો કેબલ છે આપણી પાસે, એટલે વાંધો ન થયો. અને જો અહીંયા બાવેડા ને એવું બધું હું હલગાવું છું, કેમ બાકી ભડકો થયો આ એને હલકતો નતો, પછી તમારો હું ભાઈ મૂકે ભાઈ, હું મૂકું, હલગાવીને નાખી દીધો બધો, ભડકા કર્યા ભડકા. આ હેને બાજુમાં જવાતો નથી એવો તાપ બરે છે, તો આપણે એને બહુ એવા અખતરા ના કરાય ખોટા, મળી મળી બહુ એવા ખોટા અખતરા ના કરી મળી, બરાબર? હજી આ આખો હેઠો હલગાવવાનો હે, હેઠા હલગાવવાની મને બહુ મજા આવે, બાકી બીજું બહુ આટલું ના ઉકલે. ના પાણા અહીં નાખ્યા છે, અહીંયા કાઠિયા જેવું બનાવવાનું હોય, એ વેરો આખી જ બનીએ ને કહો પરવા જોવાય. અને આ બાજુ છે ને બહુ જાજા બાવટ ને લીમડા ને એવું બધું છે, તો એ હલગાવવાનું છે. જો આ છે ને લગભગ તો નહીં હલગે, ભીણ નહીં આવે, કેમ કે ડેમની હેઠે છે એટલે.
તો મેં તમને જેમ આગળ કીધું, આ લાકડા કાપવાનું મશીન છે, બરાબર, ઇલેક્ટ્રિક. અને પેટ્રોલવાળું આવે, પણ પેટ્રોલવાળું આપણે ના પોહાય, ઇલેક્ટ્રિક પોહાય. આ મોટો બધો લીમડો હતો, એમાં કંઈક મૂંડો બુંડો આવી ગયો, તે લીમડો એમને ગુજરી ગયો. આપણે નવરા હતા, મારા પપ્પા કહે કે હાલો જરાક બર્તન કાપી નાખીએ. હું તો હજી આવ્યો જ છું. આ થોડાક આડાવરા કરવા લાગે તને બપોર પડી જાય ને, બરાબર. પછી વહી જાઉં ઘરે. અને આ વિડીયો મારી મમ્મી ઉતારે છે, હું નથી ઉતારતો. હું તો અત્યારમાં એકચ્યુઅલીમાં પાણી પીઉં છું. જો આ લીમડો હતો, બહુ વિશાળ હતો. આવા તો ઘણા કાપી નાખ્યા, પણ આ હવે થોડોક રહ્યો. જો હું આમથી ધોઈડો આવ્યો. આપણે કાપી આવ્યા અહીં બર્તન આ મશીનથી, બરાબર, ઇલેક્ટ્રિક મશીન હે, પેટ્રોલ વાળું આવે પણ હે ને આપણે ઇલેક્ટ્રિક છે. ને જો આ રહ્યો આ કેબલ, વાં છેટ હતો ત્યાંથી અહીં હે ને ઢળીને લઈ આવ્યા હે. આ કેબલ હે ને ડાયરેક્ટ ઘેર પૂગી જાય આટલો છે. બહુ મોટો કેબલ છે, ત્રણ છેડાનો હે, બરાબર. તો આ મશીન આપણે હે ને ઘરે મૂકી આવી, પછી આગળ કંઈક જોઈએ. જો ભાઈ, આપણે રોટાવેટર રાખી નાખ્યું ને આવી હાલત થઈ ગઈ. રૂપિયા કમાવા ભાઈ હેલા નથી, બરાબર. અને આ હે ને કંઈક 17-18 વીઘા પડું હે, એમાં આપણે 5, 5.5 કલાક જ થઈ રોટાવેટર રાખતા, નકર 17-18 કલાક તો થાય જ. અને આ ફૂલ તપી ગયો જો બીજી જાતનું, 5.5 કલાક. બપોર પછી ગયા હતા રોટાવેટર રાખવા, બરોબર. એ પાછા આવતા રહ્યા હે નાહી ધોઈને. પછી આજે ત્રીજો કે ચોથો દિવસ છે, તમે કહેવાય આગલે દી આજ કપડાં પહેર્યા હતા, એટલે આજ ત્રીજો કે ચોથો દિવસ છે, બરાબર. એટલે આ પહેર્યા હે. અને હા, 17-18 વીઘા પડો હતો, ખાલી હે ને 5.5 કલાક જ થઈ રોટાવેટર, બરાબર, 5.5, એથી વધારે ન થાય. 17-18 વીઘા હોય ને તો 17-18 કલાક તો થાય, ઓછામાં ઓછી 15 થાય. હવે ટ્રેક્ટર વટવું રહીએ ને ભાઈ, ધબધબાવી નાખ્યું જરાક વારમાં, બરાબર. આપણે જ્યાં હાંકવા જઈએ એ બધા ખેડૂત જ હોય, આપણે એને મારી લેવા ના હોય, બરાબર. ને આપણે આ રીતે ટ્રેક્ટર હાંકીએ એટલે જ આપણું ટ્રેક્ટર હાલે છે, બરાબર.
તો હવે અત્યારે આપણે છે ને ગામમાં લાઈન તૂટી ગઈ છે પાણીની, તો આપણે એ ખોદાવવા જવાની છે. હું વિડીયો દેખાડે બરોબર. હું તો આ નહીં ખોદું, બે ત્રણ માણસો છે એ ખોદી નાખીને આપણે ત્યાં જોવું, થોડો થોડો ટેકો દેવું એવું લાગીએ તો પણ હાલો. આપણે આ લાઈન હે ને ખોદાવી નાખી છે ને અહીંયા એક વાક્ય તૂટેલ હતું, જો હમેનો હે ને એ એલ્બો, તો એ એલ્બો માંડ માંડ બદલાવ્યો ભાઈ, કેટલાય ધક્કા થયા તો એ એલ્બો બદલો. ને એ સોયલેશનથી ચોંટાડેલો હતો એટલે કાંટો બહુ વહેમો લાગે બરાબર. માંડ માંડ બધું કર્યું છે, મારા પપ્પાએ આવ્યા છે. ને હવે આમાં એક કતે પાછું પાણી દેવાનું હે, તો હાલો પાણી ચાલુ કરી. ને જો હવે હે ને પાણી ચાલુ કર્યું હતું પણ એક કતેડો બીજો થયો, લાઈન આગળ તૂટલ નીકળી, એટલે હવે ઢાંકવાનું થતી નથી, પાછું કાલ ફરીથી કર્યું બરાબર. ને હવે સવારે ખોલી અને પાછું જોવાનું હે, તો હાલો સવારે મળ્યા. તો ભાઈ બીજો સવાલ છે અને લાઈન તો તૂટલ હતી પણ એના બદલે એક બીજી ગટરની લાઈન તૂટલ નીકળી. ગધેડા ઉપર ગધેડા થતા જાય છે ભાઈ. હવે આ કોઈથી હંધા હે તો નહીં, પણ આપણે હાંધીને જ રહેવું. હજી કોઈ આપણે મજૂર આવ્યા નથી, આપણે કાલે જે ખોદવા કીધા હતા ને હજી આવ્યા નથી, આવી જાય એટલે ખોદાવી નાખી. ને આ ગટરમાંથી કેવું પાણી નીકળ્યું ને એનો વિડીયો હોય મારા આગળ, જો આ રહ્યો, જોયા રાખ. મિત્રો હું ગયો તો ખંભાળીએ બરાબર આ વસ્તુ લેવા. આમાં શું હે કોમેન્ટ કરો જોઈ. હાલો આગળ વાડીએ જઈને બતાવું. આપણે આગળ જે લઈને આવતા હતા એ આ છે બરાબર. પૈસા હતા પૈસા, બીજું કંઈ નથી. ખંભાળી લેવા ગયો તો આવ્યો છું ને હવે જવું છે આપણે ગામમાં. આગળ જે રીતે જોયું ચાલો પંખો બંધ કરો, એ રીતે આપણે ખંભાળીએ ગયા હતા ને ખંભાળીએ પાછા આવતા રહ્યા ને હવે પાછું ખંભાળી જવું છે ગાડી સર્વિસ કરાવવા માટે. અને હજી બે ત્રણ કામ લઈ ગયા તો પાછો જાઉં ખંભાળીએ બરાબર. ગાડી સર્વિસ કરાવવાની છે, થોડોક એનો વિડીયો ઉતારશું, થોડોક બીજો ઉતારશું, થોડોક નાસ્તો કરવાનો હોય, એ બધું ફટાફટ કામ પતાવતા હોય તો ચાલો. તો આપણે ખંભાળીએ પહોંચી ગયા છે ને આ બે વાહન છે, ત્યાર પછી આપણો વારો આવી ગયો આપણી ગાડીનો. આપણી ગાડી આવી છે જોજો, હવે પાછી ધોવાય ત્યારે કેવી થઈ જાય આપણે જોઈએ વિડીયોમાં. તો આપણી ગાડી કમ્પ્લીટ સર્વિસ થઈ ગઈ છે ને હવે આપણે શેમ્પૂવાળું પાણી મારે છે, કાપો મારે છે બરાબર, મસ્ત ચમકી ગઈ. હું વારે કે અહીંયા સર્વિસ કરાવું, બહુ સારી સર્વિસ કરી દે. પછી ઓઇલ મરાવી અને પછી ઘરે વયા જાય. ને એક ઇન્ડિકેટર લેવાનું હે, એ લઈ લઈ.